chhotaudepurના તેજગઢ ગામે મિલકતના વિવાદને લઈને બે અલગ અલગ સમાજના જૂથો વચ્ચે બોલાચાલી થઈ હતી, જેને લઈને એક પક્ષ સામે સમગ્ર તેજગઢ ગામ બંધ રાખી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી શાંતિ ભંગ કરનારા સામે કડક કાર્યવાહીની માંગ કરી છે. મહત્વનું છે કે ઝઘડામાં મહિલાઓ પણ સામેલ હતી અને એક યુવતી ઉપર કેરોસીન છાંટી સળગાવવાનો પ્રયાસ કરાયો હતો. તો નજીકથી પસાર થતા નેશનલ હાઈવે ઉપર ઘાસના પૂડા નાખી ચક્કાજામ પણ કરાયો હતો. આ બનાવની ગંભીરતાને ધ્યાનમાં લઈને પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી સામે સામે ફરિયાદ નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
મારા ભાઈની જગ્યા છે, પોતાની દુકાન છે, ચાલુ દુકાન હતી. એમાં રાત્રે આ લોકોએ એક મહિના પહેલાં લગભગ ઘાસ નાખીને દુકાન સદંતર બંધ કરી દીધી છે. એના વિરોધમાં તેજગઢના દરેક વેપારીઓએ આજે બંધ પાડ્યો છે.
અને આ લોકો અમને ખોટે ખોટા ટાર્ગેટ કરે છે. જે લોકોએ મકાનો છે અને જે લોકોએ રેડી કાઢી છે સાહેબ, એ લોકો એ જમીનના માલિક જ નથી. એમના દસ્તાવેજ નાયબ કલેક્ટરશ્રીએ રદ બાતલને નિરર્થક ઠરાવેલા છે. પ્લસ કે એમણે જે વેચાણ એન્ટ્રીઓ છે બધી નામંજૂર કરી છે સરકાર.